કેટલા વર્ષથી કામ કરો છો?
હું 2001થી છું, આ ડિપાર્ટમેન્ટમાં આવ્યો હતો ત્યારથી અત્યાર સુધી અહીંયા જ છું.
કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરો છો?
પોસ્ટમોર્ટમ વિભાગ.
પોસ્ટમોર્ટમ વિભાગ.
તમે
અમે જોડે જ છીએ.
હા.
શું માનો છો, કેટલી અત્યાર સુધી કેટલી પીએમ તમે કર્યું હશે?
25-30 હજાર હશે.
કેટલી ક્યારે કોઈ બીક લાગી હશે કે ડર?
હા, તો નાના છોકરાનું પીએમ કરવાનું આવે તો ડર લાગે, કેમ કે આજે એકદમથી કોઈ છોકરાનું અથવા છોકરીનું યાદ આવી જાય, છોકરાનું કે છોકરીનું એવું તેવું યાદ આવી જાય એટલે પછી થોડું એમ માયુસ થઈ જવાય કે આપણે શું કહેવાય કે છોકરીનો છોકરો છે, આવો હતો, આવું હતું, એવી રીતે એ આવી જાય.
ક્યારે ડર લાગ્યો?
હા, એટલે આ રીતના કંઈક આજે પોતાના સંબંધીનું હોય એ રીતના હોય તો ડર થોડોક એમ ડર લાગે.
શું માનો છો, તમારા જેવું કામ અન્ય કોઈ કરી શકે?
હવે એવું તો મારથી ના કહી શકાય, કોઈ કરી બી શકે અને ના બી પણ કરી શકે આવું કામ.
આ કેટલું કઠિન?
બહુ કઠિન કામ છે આ, કેમ કે માણસને મૃતદેહને ચીરવાનો એ બહુ અઘરું કામ છે.
શું નામ તમારું?
જગદીશભાઈ.